ગારિયાધાર અને ગ્રામ્ય વિસ્તારમાં અતિભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિ દેખાઈ. ગારિયાધાર અને ગ્રામ્ય વિસ્તારમાં સવારથી અત્યાર સુધીમાં 130 એમએમ વરસાદ નોંધાયો હતો, જેમાં ગ્રામ્ય વિસ્તાર પરવડી, માનગઢ, ડમરાળા, સતપડા, વીરડી, લુવારા, ઠાસા વગેરે ગામમાં અતિભારે વરસાદ નોંધાયો હતો. વરસાદના કારણે પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. લોકોના ઘરોમાં પાણી પણ ઘૂસી ગયા હતા. લુવારા મેરામણ નદીમાં એક બસ ફસાઈ હતી, જેમાં 5 પેસેન્જર અને એક ડ્રાઈવર સહિત કુલ 6 જણા હતા. જેસીબીની મદદથી લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યા હતા. મામલેદાર સહિતનો સ્ટાફ દોડી જઈને કામગીરી સફળ બનાવી હતી. રિપોર્ટ અશ્વિન કણસાગરા સાથે હનીફ બિલખિયા, ગારિયાધાર.
હું જયેશકુમાર દયાશંકર મહેતા, નાયબ મામલતદાર, મામલતદાર કચેરી, ગારિયાધાર. આજરોજ આઈએમડીના પ્રિડિક્શન મુજબ ગારિયાધાર તાલુકાના ગ્રામ્ય વિસ્તાર તેમજ સિટી વિસ્તારની અંદર અત્યંત ભારે વરસાદ નોંધાયેલ છે. અંદાજિત 130 એમએમ જેટલો વરસાદ સવારથી અત્યાર સુધીમાં નોંધાયેલ હતો, જેમાં ગ્રામ્ય વિસ્તારની અંદર ખૂબ જ ભારે વરસાદ હોવાના કારણે પરવડી, માનગઢ, ડમરાળા, સાતપડા, વીરડી, લુવારા, ઠાસા વગેરે ગામમાં ખૂબ જ વરસાદ નોંધાયેલ હતો. જે અન્વયે ડમરાળા ગામની અંદર પણ વધારે પડતું પૂર આવવાના કારણે અમુક ગ્રામ્ય લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયેલ હતા. એ ઉપરાંત રાણી ગામની અંદર બે વ્યક્તિ રોડ પરથી પસાર થતા, કોઝવે પરથી પસાર થતા તેઓ પણ ત્યાં કોઝવે પર ફસાઈ ગયેલ હતા, જેમાં ગામ લોકોએ રેસ્ક્યુ કરી એ બંનેને બચાવી લીધા હતા. તેમજ વીરડી ગામની અંદર પણ ઘણા બધા ઘરની અંદર પાણી ઘૂસી ગયેલ હતા. એ ઉપરાંત બપોરે અંદાજિત 1:30-2 વાગ્યાની આસપાસ ગારિયાધારથી ના લુવારા ગામથી સાવરકુંડલાના ફીફાદ ગામ વચ્ચે મેરામણ નદીના બ્રિજ ઉપર એક પ્રાઇવેટ કંપનીની બસ ફસાઈ ગયેલ હતી, જેની અંદર ટોટલ 6 વ્યક્તિઓ ફસાયેલ હતા, જેમાં 5 પેસેન્જર હતા અને એક ડ્રાઈવર હતા. જે પૈકી એક વ્યક્તિ બસમાંથી કૂદી જઈ અને તણાતા તેણે ઝાડ પકડીને ઝાડ પર ચડી ગયેલ હતા. પરંતુ આ પાંચેય લોકો જે અંદર બસમાં બેઠેલા હતા એ લોકોને લુવારા ગામના સ્થાનિક લોકોની મદદથી જેસીબી અને ટ્રેક્ટરની મદદ દ્વારા તાલુકા મામલતદારની ટીમ દ્વારા એ લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવેલ હતા. જ્યારે એક વ્યક્તિ ઝાડ પર ચડી ગયેલ હતા, તે વ્યક્તિને પણ પાછળથી સ્થાનિક લોકોના મદદથી જેસીબી અને ટ્રેક્ટર દ્વારા તેમજ અમરેલી જિલ્લા તરફથી મોકલેલી તરવૈયાની ટીમ દ્વારા એ વ્યક્તિનું પણ રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. આમ અન્ય કોઈ માલહાલને જાનહાનિ નોંધાયેલ નથી, પરંતુ ખૂબ જ વરસાદ હોવાના કારણે સ્થાનિક ગામના લોકોમાં થોડા ઘણા ઘરોમાં પાણી ઘૂસી ગયા.